અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર નર્મદા ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો ચુમ્મોતેર હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી અને ટ્રક મળીને રૂપિયા અગિયાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક ટ્રકમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી નેશનલ હાઈવે ઉપરથી સુરતથી ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા કેબિનના ઉપરના ભાગે સૂકા ઘાસચારાની નીચેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બનાસકાંઠાના તેનીવાડાની મોમીન નગરમાં રહેતા ઇશ્તિયાક હનીફ નેદરિયા તેમજ પાટણના સિદ્ધપુરના મોહમ્મદ અકબર સિપાઈની ધરપકડ કરી હતી અને રૂપિયા ચુમ્મોતેર હજારનો વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ, રોકડ રકમ અને ટ્રકમાં ભરેલ ઘાસચારો અને ટ્રક મળીને કુલ રૂપિયા અગિયાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બંને શખ્સોની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મુંબઈના ઇમરાન નામના ઈસમે ભરી આપી મહેસાણાના ઊંઝાના સુનિલને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. આ અંગે એલસીબી પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.